TV1 News social media ચેનલના અહેવાલ બાદ કલેક્ટર શ્રીએ પાડેલા જાહેરનામાનું પાલન કરાવતું તંત્ર સાંતલપુર તાલુકાના સીધાડા સુઈગામ કસ્ટમ રોડ પર ઝઝામ ગામ નજીક નર્મદા કેનાલ પર બનાવવામાં આવેલ પુલ જર્જરિત થઈ જવા પામ્યો હતો, ત્યારે પુલ પરથી ભારે વાહનો અવરજવર જોખમી હોય 3 માસ અગાઉ જિલ્લા કલેક્ટર દ્વારા પુલ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધિત જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને પુલ પર ભારે વાહનો પસાર થવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. તેમ છતાં જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો છડેચોક ભંગ થવા પામ્યો હતો અને રોડ પરથી પ્રતિબંધ હોવા છતાં વાહનો પસાર થતા અઘટિત ઘટના સર્જાવાની દહેશત સેવાઈ રહી હતી. ત્યારે સમગ્ર પુલ પરની સ્થિતિનો અહેવાલ TV1 news દ્વારા પ્રસિદ્ધ થતાં જ વહીવટીતંત્રમાં દોડધામ મચી જવા પામી હતી અને નર્મદા વિભાગ દ્વારા પુલ પર આડશ મૂકી ભારે વાહનોની અવરજવર બંધ કરાવવામાં આવેલ તેમજ નાના વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એસટી બસો માટે પણ નર્મદા કેનાલ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું. આગામી સમયમાં નર્મદા નિગમ દ્વારા પુલ પર લોખંડી ઇંગલો લગાવવામાં આવશે તેમજ સૂચના બોર્ડ પણ પુલ પર લગાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વડોદરાના પાદરા નજીક ગંભીરા પુલ ધરાશયી થતા 18 લોકો મોતને ભેટ્યા હતા, ત્યારે સરહદી સાંતલપુર તાલુકામાં પણ જર્જરિત પુલ હોવા છતાં વહીવટીતંત્રની બેદરકારી સામે આવી હતી. ત્યારબાદ સોશિયલ મીડિયા TV1 ન્યૂઝમાં સમાચાર પ્રસારિત થતા તંત્ર હરકતમાં આવ્યો અને ભારે વાહન કસ્ટમ રોડ ઉપર નર્મદાના પુલ ઉપર બંધ કરાવવામાં આવ્યા.